નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસો સુધી મેઘરાજાએ દર્શન દીધા બાદ 2 દિવસથી વરસાદનું જોર ઘટી ગયું છે. બુધવારે રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હતી, ત્યારે આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને એક મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે ગુજરાતમાં વરસાદનો જલ્દી જ એક નવો રાઉન્ડ આવશે. અંબાલાલ પટેલે એક ભવિષ્યવાણી કરી છે કે ઓગસ્ટમાં ચોમાસાનો એક નવો રાઉન્ડ આવશે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે સ્થિતિ વિકટ બની શકે છે. 8થી 30 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી અને અનુમાન કરવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 23 ઓગસ્ટ બાદ ગુજરાતમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. હાલ તો દરેકે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. અંબાલાલ પટેલે આજે અને આવતીકાલે એટલે કે 8 અને 9 ઓગસ્ટના રોજ સુરત, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. ગુજરાતમાં જે થંડરસ્ટોર્મની સ્થિતિ સક્રિય થઈ છે તેને કારણે વિકટ પરિસ્થિતિ બની શકે છે. આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગુજરાતમાં 45થી 50ની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટીના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનો ગુજરાતમાં ભારેથી અતિભારે રહેશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદની ખોટ આવી છે તે સપ્ટેમ્બર મહિનામાં પૂરાઈ શકે છે. 15 ઓગસ્ટથી રાજ્યમાં સારો વરસાદ થશે તેવી શક્યતા છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફિયરિંગ વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. ગુજરાત સિવાય દેશની વાત કરીએ તો 8, 9 અને 10 ઓગસ્ટના રોજ મુંબઈ, મહારાષ્ટ્રમાં, જ્યારે 11 અને 12 ઓગસ્ટના રોજ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા કરવામાં આવી છે. 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડશે.
2થી 7 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા છે. જોકે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પણ થઈ શકે છે. 9 કે 10 તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે રાજ્યમાં વરસાદ આવશે. 9 કે 10 ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ 11 કે 12 તારીખે પૂર્ણ થઈ શકે છે. આ રાઉન્ડ 2 કે 3 દિવસનો જ હશે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.